હલો.
તમે જે વ્યક્તિ.
હા બોલો.
હલો.
હાલો.
હા બોલો ગોવિંદભાઈ.
હા, કિરણભાઈ લાઈનમાં છે, તમે કહેતા હતા ને.
કિરણભાઈ નહીં, ઓલા ભાઈ શું નામ છે બીજું આપણે?
એ ભેગા જ છે ત્યાં કણ, બોલો.
હું પછી હું ત્યારે તો કામમાં હતો ને એને કવરેજ નતો આવતો. બોલો ને શું હતું?
હવે શું શું હતું તમે બધું સાંભળ્યું તો ખરી મારે ભાઈ?
હા એ તો સાંભળ્યું હતું પણ તમે
મેં તમને એમ કીધું કે ભાઈ તમે જાણ્યા જોયા વગર તમે પોસ્ટ કેમ ચડાવી એમ?
એટલે ભાઈ જાણ્યા જોયા વગર.
તમે સમાજમાં શું છે શું નહીં એવું હોય તો છોકરીને ઘેર જઈ આવો તમે અને જાણી આવો. અને એવું હોય તો એના બાબતના તમે આવી જાઓ સોગંદ ખાવા માટે.
હવે ભાઈ એમાં તો અમે કાંઈ જાણતા નથી. હવે તમે શું કર્યું હોય શું ન કર્યું હોય અમને તો ન ખબર હોય ભાઈ.
તો તમે જાણતા ના હોય તો શું કરવા તમે પોસ્ટ ચડાવી જાણ્યા જોયા વગર?
એટલે ભાઈ એ તો પેપરમાં આવ્યું એટલે ચડાવી.
ના ના, પેપર એટલે તમે સમાજને નહીં માનતા?
માનીએ ને ભાઈ.
તો સમાજમાં રહેવાનું હોય કે પછી કોર્ટ કચેરી કરવાની હોય?
કોર્ટ કચેરી ક્યાં ભાઈ? એ તો કોર્ટ કચેરી થઈ ગઈ, તમે અમે તો નથી કરી.
તો પેલા સમાજ હોય કે કોર્ટ કચેરી હોય?
અમે નથી કરી કોર્ટ કચેરી, અમે થોડી કરી છે, કરવા વાળાએ કરી છે.
હા તો વાંધો નહીં, પણ તમે જાણ્યા જોયા વગર તમે મૂક્યું એટલે તમારે હવે આના તમે એક વાત કરો, કાં તો તમે ડિલેટ મારશો કાં તો પછી એ બાબતના તમારે સોગંદ ખાવા આવવું પડશે, બરોબર?
તો શેના સોગન ખાવાના? પણ અમે થોડો ગુનો કર્યો કાંઈ.
તમે સાચું જૂઠું જોયા વગર તમે પોસ્ટ કરો.
પણ એ તો તમને ખબર હોય ને, સાચું કે જૂઠું કે જે કઈ છે એ તમને ખબર હોય છે, કાકી છોકરીને ખબર હોય છે.
એ લોકો મિથ્યા જ છે, એ લોકો આયા નહીં, માતા નહીં આયા એ લોકો.
હવે એ તો એમ કીધું હું ફોન કરીને કે ભાઈ અમે ગયા 9 લાખ રૂપિયા ઓફર કરી
કોને એવું કીધું?
તમે કરી ઓફર?
હા તો એ બાબતના તમે સોગંદ ખાઈ જાઓ.
અરે એને મને કીધું.
નહીં એ તો ભલે ગમે તે કે, પણ તમે એ બાબતના સોગંદ ખાઈ જજો, બરોબર?
એટલે ભાઈ એના અમે એના સોગન ખાવાના?
મેં 1 રૂપિયો આલવાનું કીધું હોય
હા એ તમે ને એ ભાઈ જાણો જે કાંઈ સામે.
એટલે પણ તમે એમ કહો છો 9 લાખ રૂપિયા આલવાના કીધા છે તો કોઈ વાંધો નહીં, બરોબર?
હા
તમે એ બાબતના સોગંદ ખાઈ જાઓ, તેલ તાવડો નાખીએ આપડે. ના તેલ તાવડો નહીં નાખવો આપડે, ખાલી માતાએ ખાલી હાથ મેલ દેવાનો તમારે, બરોબર?
એટલે આ ભાઈ
અડકમાં એ
એવું નહીં ભાઈ, અમને કઈ ખબર છે? એ ભાઈએ કીધું ને અમે સાંભળ્યું, તો અમારે સોગન ખાવાના?
જાણ્યા જોયા વગર તમે પોસ્ટ મૂકી દો, બરોબર? એ તો પછી એ કહેવાય ને યાર, મૂર્ખામી કહેવાય ને તમારી.
મૂર્ખામી નહીં ભાઈ, તમે પેલા પેપરમાં આવ્યું 6 તારીખનું પેપરમાં ફરે છે ત્યારે તમે કેમ ત્યારે કોઈ ઓપ્શન ન ઉપાડ્યો તમે?
પેપર તો એ લોકોને તો કીધું જ છે જેને આલ્યું છે એ લોકોને, બરોબર?
હા તો એને તમારે કહેવાનું રહે.
પણ એ લોકો તો ભાઈ, એ લોકો તો એમ કહે છે કે અમે સમાજ બમાજને માનતા નથી,
પછી બીજું તમારે હા,
બોલો, તમે સમાજને માનો છો કે નહીં માનતા?
પોલીસ કરે એમ ઠીક છે.
અમારી માનવાથી કે ન માનવાથી શું ફેર પડશે કિરણભાઈ? અમે તો માનીએ જ છે, ભૂલે ભૂલ માનીએ છીએ.
હા તો તમારે જોયા જાણ્યા વગર ના મુકાય ને કોકને પોસ્ટ.
અરે ભાઈ, તો તમે એને કહો ને કે ભાઈ આ પેપરમાં તમે
હા, એની માં ઠોકાજી, બીજી વાત જવા દો તમે. હવે તમારે શું કરવાનું થાય? એ પોસ્ટ ડિલીટ મારવાની કે નહીં?
પોસ્ટ ડિલીટ ખોટું હોય તો મારી દો. હાલો.
એ હલો
ખોટું જ છે, ખોટું જ છે.
હા હા.
દીપકભાઈ, એ હાચું ખોટું જે પણ હોય તો તમે ફ્રી ટાઈમ કાઢો અને આપણે મુલાકાત કરી કિરણભાઈ તમે સમજાણું?
હમ હમ હમ.
અને હલો,
હા
એને હું કીધું 9 લાખ રૂપિયાની એમ.
હા, એમ કે 9 લાખ રૂપિયાની ઓફર કરી.
મને કોઈક 9 લાખ રૂપિયા એમ બે મર્ડર કરી નાખું. કેટલા? 9 લાખમાં બે મર્ડર કેટલા?
હા, એવું છે.
હા, કોક મને એમ તમે મને 9 લાખ રૂપિયા આપો, તમે આનું કરી નાખો, હું કરી નાખું એનું.
હમ.
હા,
એ તો મર્ડરની વાત છે ને, આ તો શેડતીની છે. 376 ને ફોસ્કો બે લાગે ને.
એટલે એમાં છાપામાં એવું લખ્યું કે બલાત્કાર કર્યો એવું લખ્યું?
શેડતી શું કહેવાય? ફોસ્કો કહેવાય, શેલ્ટર્સ ઓફ પ્રોટેક્શન.
હા, પણ એક વાત જ કહું, બરોબર? અમે ગુનેગાર છીએ. હાલો, બરોબર?
ગુનેગાર હું નથી કેતો ભાઈ, હું નથી કેતો.
ના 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 ના, અમે ગુનેગાર હી. તમને એવું લાગે ને તમને રોજ ફોન કરશું. અમે જેલમાં જવું કઈ જાય?
હા,
જેલમાં જાય તો ગુનેગાર હોય કે એમ બહાર ફરી તો ગુનેગાર હોય?
પણ ઈ તો એમ કે ફરાર છે ભાઈ, એમ બધી વાતો સંભળાય.
હવે ફરાય અમદાવાદમાં જ છે. ક્યાં અમદાવાદમાં રખડી? ક્યાં રખડી?
તો આને ફરિયાદ કરી છે તમારી ઉપર તો છાપવામાં આવી.
આ ફરિયાદ હે ને, ફરિયાદ એક મિનિટ. હાલો,
હા, બોલો બોલો ભાઈ.
આ વાત કીધું ને તમને ખબર હે? આ વાત જે બનાવ બન્યો ને એનો દોઢ મહિનો થયો.
6 તારીખ છે ને, 6 તારીખે કંઈક બહાર આવ્યું હતું.
આ 6 તારીખ નહીં, ઓલી 6 તારીખ.
આવતી આવતી, હા ગઈ.
આ 6 તારીખે બનાવ બન્યો હે. અને એમાં આખી મેટર તમને ખબર નથી. આખી મેટર શું છે ખબર છે?
હમ
અમે રાયપુર હતા.
હમ હમ
રાયપુર એક અમારો ફ્રેન્ડ હતો, અમારો ફ્રેન્ડ હતો, એ ગદ્દાર જ નીકળ્યો.
હમ હમ.
એટલે પણ જેનો ફ્રેન્ડ હોય અરવિંદભાઈ એ વાત જવા દો. દીપકભાઈ તમે મારી જે વાત હોય મારી વાત તમે તમારા સમાજને બદનામ કરવાની ક્યાં આમાં કાવતરા કરવાનો તમે?
તમને વાત કરવા જાઓ ને તમને હું ભાઈ ગોવિંદભાઈ, પણ એમ હું ક્યાં કાવતરા કરું છું ભાઈ? તમે એને બોલવા જો ને, તમે હું કેમ એનું
તમે
અલે
ઉપરાણું લ્યો છો?
મારી વાત તમને ઉપરાણું તાણવાની વાત નથી.
ભાઈ, દીપકભાઈ, તમે પેલા પ્રકાશ વણોદિયાના રેકોર્ડિંગ કરીને મૂકો છો, બધાના રેકોર્ડિંગ કરીને મૂકો છો, પણ સમજો કે અમોને જેલની બેલની તો પડી જ નહીં હો ભાઈ.
હા,
જો અમારું તમે ખોટું કરશો ને તો નહીં મજા આવે, એમ કઉ છું.
તો શું થાય?
હું તમને મારી વાત સાંભળો દીપકભાઈ, એ
મર્ડર થઈ જાય? હાલો,
ના ના, મર્ડર બર્ડર નહીં થાય, એનું બધું પરિણામ તમને બહુ ભારે પડશે.
ટાટિયા બાટિયા ભાંગી જાય અમારા? ટાટિયા બાટિયા ભાંગી જાય?
સમાજમાં બોલાવીશું તમને સમાજમાં બોલાવીશું.
હા, સમાજમાં બોલાય તો વાંધો નહીં ને, ટાટિયા બાટિયા ભાંગતા હોય કયો.
તમારે પરાણે કેવું છે કે તાટિયા ભાગી નાખવા છે?
અમારી એ તાકાત નહીં. અમે
અમારી તાકાત નહીં યાર, અમે છે ને યાર બહુ દુબરા માણસ છીએ.
બહુ દિવસથી અમે બહુ બીવી માણસ.
હા, એ તો જોયું ભાઈ અમે.
અમે તમે ગાળ નો દીધી હોય, અમે તમે આટલી વાત કરી ગાળ તો દીધી હોય ને.
હે,
હા,
એટલે મેં પ્રકાશભાઈ,
તમારે આટલો બધો રસ લેવાની કઈ એમ નહીં,
એટલે અમને હે દીપકભાઈ,
હા,
રસ લેવાની, આટલો બધો રસ લેવાની કઈ દુશ્મની બુશ્મની ખરી અમારી જોડે?
ના ભાઈ ના, તમારી હારે શું દુશ્મની હોય? તમે તો ભાઈ આપણા સમાજના.
અને અમને નામ મરદની ગોળે રેકોર્ડિંગ કરવાની નથી આદત નથી અમને.
અમે ક્યાં રેકોર્ડિંગ તમારું મૂક્યું ભાઈ?
ના ના, એ તમને બધી ખબર પડે જ છે.
એમ નહીં, રેકોર્ડિંગ મૂક્યું અમે.
ના ના ના, મૂકી દો તો અમે ક્યાં ખરાબ બોલ્યા? મૂકી દો.
હા, તમે મેં તમને ત્યારે કીધું હતું, ઓલા ભાઈ હારે તમે વાત કરાવી હતી, દોલતભાઈ ને કંઈક તમારે હતું ને.
હા, મૂકી દો, અમે કોઈ ખરાબ બોલ્યા જ નથી. પણ
હવે અમે આપણે એક જ વાત કરવાની કે હવે તમારે અમારે કઈ દુશ્મની છે ભાઈ?
કાંઈ દુશ્મની નથી ભાઈ, અમારે શું લેવા દેવા.
બસ, તો તમે કઈ જાણ્યું છે? તમે સમાજની રીતે મૂક્યું હોય એનો કોઈ વાંધો નહીં કે સમાજનું કઈ ખોટું થાય તો મૂક કોઈ બી માણસ, પણ તમે જાણ્યા જોયા વગર મૂકો એટલે ખોટી વાત છે.
હા,
તમે જાણી લો.
હવે ઈ જ્યાં જ્યાં બનાવ બન્યો ને ત્યાં દિનેશભાઈ કોણ છે? દિનેશભાઈ.
દિનેશભાઈ, હા હા,
હમ. કોણ છે એ ઓળખો છો તમે એને?
દિનેશભાઈ,
હા,
આખું નામ શું? વટવા વાળા દિનેશભાઈ?
હવે ઈ જે આ બનાવ બન્યો ને એની બાજુમાં રહી છે.
હા હા
તો ઈ પોતે એમ કહે છે કે ભાઈ આ બધી હકીકત સાચી છે, બરાબર છે, અમે જાણ્યા જોયા વગરનું કઈ મૂકતા નથી. અને જો આની જગ્યાએ કદાચ મેં કર્યું હોત ને તો હું તમને સામેથી એમ કે ભાઈ મૂકી દો, કાંઈ વાંધો નહીં તમ તારે.
હા.
મારા કેટલા ફરતા હતા તમને ખબર છે? 6 મહિના સુધી હાલ્યું અમારે, 6 મહિના સુધી
શાનું હતું તમારું?
અમારું કે આ ભાઈ દીપકભાઈ બાઈ લઈને ભાગી ગયા છે ને આવું કર્યું છે ને તેવું કર્યું છે ને, જે તમારા મિત્ર છે ને, આ તમે એમ કહો ને કે પ્રકાશ વણોંદિયાનું આવું કર્યું ને તેવું કર્યું ને જેલમાં પુરાવ્યા,
પણ ભાઈ અમારા કોઈ મિત્ર નહીં ભાઈ, અમારા કોઈ મિત્ર નહીં.
અમારા કોઈ મિત્ર નહીં.
તમે એનું જ બોલો છો ને, તમે એનું જ બોલો છો.
અમે તમારી કોઈ દી એને તમે અમારી વાત અમને મળેલી, અમે તમારી પોસ્ટ મૂકી એક વાર એવી.
પણ વાત મળેલી, પણ વાત અમે તો સાબિત કરીને કીધું ને, અમે તેને ખુલ્લેઆમ કરીને કીધું.
અમને હવે અમે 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 નિર્દોષ સાબિત થવું તો તમે શું અમે કરી દો બોલો?
તો તમે નિર્દોષ સાબિત થઈ જાઓ ને તો ત્યારે તમારે નહીં બોલવું પડે, ત્યારે હું પોતે બોલીશ.
હા, વાંધો અમારો પછી તમારે હે ને જવાબ દેવો પડશે, બરોબર? પોસ્ટ મૂકા એનો
હા હા, જવાબ આપી દઈશ, બરાબર.
વાંધો નહીં, વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બરોબર.
એટલે આ શું નામ દીધું તમે પેલા ભાઈનું?
હા, બાકી તમે કોનું?
આ તમે બાજુમાં રહેશે એ
કોઈ દિનેશભાઈ છે, દિનેશભાઈ.
દિનેશભાઈ.
હા, એનો ફોન આવ્યો હતો અને એને મેં પૂછ્યું, મેં કીધું ભાઈ શું છે તમારે, શું કામ છે?
દિનેશ ડી, દિનેશ ડી.
હવે ભાઈ આખું નામ મેં નથી પૂછ્યું, એને દિનેશભાઈ કીધું મને. અને હું,
એટલે પેલો આમ જાડો જાડો અવાજ આવે છે.
હા, જાડો જાડો એવો કાંઈક અવાજ આવે છે.
હા,
અને એને એવું કીધું કે ભાઈ એ વાત બધી હકીકત છે ને ભાઈએ કે 9 લાખ રૂપિયાની ઓફર કરી પણ છોકરી માની નથી, છોકરીએ ફરિયાદ કરી.
અમે એક રૂપિયાની જો હાલો, એ લોકો પૈસા માંગતા હતા. અમે શું કીધું એને ખબર હે?
તમારો અવાજ નથી આવતો સાહેબ, તમારો અવાજ હરખો નથી આવતો.
અમે એ લોકો અમારે પૈસા માંગ્યા, 2 લાખ રૂપિયા માંગ્યા અમારી આગળ.
હમ
તો કિરણભાઈ એમ વાત કરી કે જો અમે પૈસા દેવું ને સમાજની પાછળ અમે ગુનેગાર થઈ જવું કે પૈસા આપ્યા, સમાજે કંઈ કર્યું કે આ લોકો કંઈક કર્યું હોય છે.
હમ
તો અમે એને લોકોને 1 રૂપિયાની ઓફર કરી હોય ને તો રખાદર છે ને અમારા છોકરાને એક દી નો ઉગવા દે, 1 રૂપિયાની ઓફર અમે કરી હોય ને તો.
હમ તમારું કયું ગામ પ્રવીણભાઈ?
રાજકોટ
તમારું રાજકોટ પ્રોપર કે બીજું કઈ આજુબાજુ?
પ્રોપર, આમ પ્રોપર મારું ગામ હે ને, હું રહું રાજકોટ, પણ 20 વર્ષ ને, પણ ગામ મારું કુંભાજી ડેરડી હનાળા.
હા, કુંભાજી દેરડી
હનાળા, હા.
અનાળા, બરાબર. વિકાણી છો ને?
હમ વિકાણી.
હા, વિકાણી છો ને. એટલે મેં ત્યારે તમારે ઓલા દોલતભાઈને વાત કરી હતી ને ત્યારે મેં કીધું કે ભાઈ હું વિકાણીનો ભાણિયો છું, મારે કદાચ તમે ભલે નાના હોય મોટા થાય, મામા જ થતા હોય, મારે તમારી કોઈ દુશ્મની ન હોય, પણ સમાજની અંદર આવું બધું બને ને એટલે મારી જગ્યાએ તમે હોત ને તો તમે આ જ કરત.
હા. હમ સમાજનું આમાં અમે આ સમાજ હોય ને સમાજ, એટલે અમે જોયા વિચારો કે પોસ્ટ ન મૂકી
પણ તમે જે ભૂલ કરી હતી ને ઓલા ગોવિંદ રાજા હારે કઈ.
એવા અમને એવા, મારે સાંભળો, મારી વાત સાંભળો, અમને એવા ઇન્સ્ટાગ્રામમાં 50 ફોન આવે, ભાઈ અમારે આ થઈ ગયું, આ થઈ ગયું, પણ અમે જાણ્યા વગર અમે શું કરી.
હમ તમે ખબર છે સાવરકુંડલા આવ્યા હતા ને ભાઈ, ત્યારે મારે પ્રકાશ વણોંજિયાને ફૂલે ફૂલ હાલતું હતું, બરાબર છે?
હા હા.
ત્યારે પ્રકાશ વણોંજિયા બધું માથે લઈને ફરતો હતો ને આજે તમે એની વાત કરો છો, એના ફેવરમાં વાત કરો છો, પણ કાંઈ વાંધો નહીં તમ તારે.
ના ના, એની હારે જો અમારે એની હારે કોન્ટેક્ટ હોય ને, જો અમારે એની હારે કોન્ટેક્ટ હોય ને તો રાજકોટની દેવીના ઘરમાં થાય.
હમ હમ
અમે એને ફોને કરતા હોય, કઈ કરતા હોય, કોન્ટેક્ટ હોય ને તોય.
અરે એ તો કરતા હોય તો જો એ કાંઈ મને ડરે નથી ને.
હા હા.
અમારે એક વર્ષ હાલ્યું, કેટલું એક વર્ષ એની હારે હાલ્યું, હજી સમાધાન નથી થયું મારે.
એનો મને જો ભાઈ, ભાઈ એક વાત કરું, એનો મને વચમાં ફોન આવ્યો પ્રકાશ વણોદિયાનો, અને ગોવિંદભાઈ લાઈનમાં હતા, પૂછી લ્યો.
હમ હા હા હા.
હે દીપકભાઈ,
હમ
આ ગોવિંદભાઈ ઉભા ઉભા, એક મિનિટ, એક મિનિટ.
તમે આવું જ ગોતતા હશો એટલે ભલા મળશો કે કોઈ ફેમસ લોકોની ઘરે બદનામી થાય ને આમાં હું ભોગવી જાઉં.
પણ ફેમસ લોકોને એની એની પોતાની જે હોય ને જગ્યાની ખબર હોવી જોઈએ કે મારી જગ્યા અત્યારે કઈ છે સમાજમાં, બરાબર છે?
તો પણ કામ જે સમાજમાં વાત સાંભળો, કામ એનું, મારી વાત સાંભળો પેલા, મારી વાત સાંભળો ભાઈ, મારી વાત સાંભળો.
ફેમસ લોકો થતા હોય તો આપણા સમાજને લઈને થતા હોય છે.
એને કાંઈ કર્યું હશે, કાંડ ગમે તે કર્યા હશે તો એ પોલીસ કરશે.
હા,
અરે તમે શું કઈ ઉપર નરેન્દ્ર મોદી છો, તમે ગમે તે કોઈ ખોટું કરો તો સમાજમાં વિરોધ કરો છો.
પણ તમે ગોવિંદભાઈ હીરો બનવાની કોશિશ ન કરો, બરાબર છે?
અરે મારે હીરો બનવું નથી ભાઈ, મેં તો મારું ઇન્સ્ટાગ્રામ બંધ થઈ ગયું છે.
તમે તમે પ્રકાશ વણોંદિયાના ટાઈમમાં તમે હીરો બનતા હતા, પણ તમે વધારે કાંઈ નતું ભાઈ.
રેડી, મારે કાંઈ લેવા દેવા નથી. ઓહો હો હો, તો તમારો વિરોધ, મારી વાત સાંભળો ભાઈ, તમારો વિરોધ
આપણે
એટલે એમને એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાંભળો મારી વાત.
મેં કર્યો
એટલે અત્યારે ગોવિંદભાઈ હીરો બને તો અત્યારે તો તમે હાલ તમે હીરો તો બનો છો ને એમ.
એ જ વાત છે ને. હા, તો
શેનો હીરો બનો? અમે ભાઈ જો એને મારા વિડીયો ચડાવ્યા હતા, આપણે હજી એનું નામ નથી લીધું, બરાબર?
કોને મેં ખરાબ બોલ્યો તો હું ગેર શબ્દ તમને કીધો કોઈ?
પણ ખરાબ બોલ્યા, પણ તમે તો પ્રકાશ વણોંદિયાના પડખામાંથી બોલ્યા હતા ને.
તો આ સમાજનો, મારી વાત સાંભળો ભાઈ, આ સમાજનો દીકરો એક આગળ જાય છે, સમાજનું સારું કામ કરે છે ભાઈ.
લ્યો તમારે મારે દુશ્મની નથી, અમારી પોસ્ટ કેમ ચડાવી? તમારે ડિલીટ મારવાની છે પછી અમે?
વાત જો જો એક મિનિટ,
હમ
બરોબર. જો આમાં અમે અમારો ગુનો છે, બરોબર.
દાખલ થઈ ગયો. અમે આ રીતે અમે પતાવી નાખ્યું, બરોબર? એ બે ત્રણ માલિક અને આમાં નિર્દોષ અમે સાબિત થયા પછી આમાં મજા નહીં આવે, ચોખ્ખું તમને કહું, બરોબર? તમે રેકોર્ડિંગ કરો, ગમે કરતા કરી લેજો.
કાંઈ વાંધો નહીં, તમે કે એ જગ્યાએ આવી જાય હું, બરાબર?
બસ એટલું જ જોઈએ. હાલો, જેને કીધું ને જેનો ફોન આવ્યો ને તમને અમને એને આજે કરવો પડે તમારે.
બરાબર. કાંઈ વાંધો નહીં ભાઈ, તમારે ગમે તે રીતે મારી હારે સમજવું હોય, આપણે બધી રીતે તૈયાર રહીશું. તમારે બાંધવું હોય, મારકૂટ કરવી હોય, સમાજમાં સમજવું હોય,
ના, અમને વાંચતા નથી આવડતું.
તમને જેને કીધું હોય 9 લાખ રૂપિયા આલવાનું એને લેતા આવજો ખાલી બસ.
હા, બસ એને લેતા આવજો બસ, બરોબર?
એ વાંધો નહીં. એ આપણે ખોટું ન બોલે ને એ પ્રમાણે આપણે રેકોર્ડિંગ એનું કરીને રાખ્યું છે.
અને એમ નહીં, મારી વાત રેકોર્ડિંગ તમે એમ કહો છો ગોવિંદભાઈ તમારો હીરો બનવાનો શોખ હતો. મેં કોઈ હું વિરોધની વાત કરી હતી કે સમાધાનની ભાઈ ઘણ વાત કરી હતી ભાઈ?
તમે એક તરફી ન્યાય કર્યો હતો ને ત્યારે ગોવિંદભાઈ?
એક તરફથી નહીં, તમારો કર્યો હતો. તમે પોસ્ટ મેં કીધું હતું, વિડીયો તમે મેલી દીધા હતા.
નહીં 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 નહીં, પોસ્ટ મૂકી નથી. મેં તમને એમ કીધું કે મારું ફેસબુક એકાઉન્ટ હેંગ છે
હવે સમાજના દીકરા કોક મારી વાત સાંભળો, તમારા મારી વાત સાંભળો ભાઈ, આનું કરિયર, મારી વાત સાંભળો, તમે તો આનું કરિયર બરબાદ કરવા માંગો છો.
કશો વાંધો નહીં ભાઈ, અહીંયા કોઈ કશું તોડી લેવા નહીં. સમાજ અમારે જાણે છે અને સમાજને ખબર જ છે કે કોણ સારું કરે છે અને કોણ ખોટું કરે છે, બરોબર?
ભાઈ. અમે તો
ભલા માણસો કોકનું સારું થતું હોય ને તો કોઈનું ખરાબ ન વિષય દીપકભાઈ.
પણ આ કિરણભાઈને એને સમજવું જોઈએ કે મારી અત્યારે સમાજમાં કેટલી ઇજ્જત છે અને આપણે નાની નાની વાત હાટુથી કોઈને મારી લેવું, બાંધી લેવું એ એના શોભા દે અત્યારે?
એટલે એ બદલો લે, એ તમને સમજે તું કોની વાત કરો, આ કોની વાત કરો ને બધું અમે સમજી,
હા, એટલે ભાઈ તમે બદલા
કોની વાત કરું છું હું?
એ મને ખબર જ છે, બરોબર?
ખબર
કોની વાત કરું છું?
એમાં રેકોર્ડિંગ દિયો કરવાનું, અમને નામ તો જરૂર નથી.
હા,
હા, એ તમે સમજી જાઓ.
એમને કોની વાત કરું છું તમે કહો ને તમ તારે.
ના ના, અમે શું ના કઈ અમને નામ
હા ભાઈ, અમે મરદ માણસ છીએ અને મર્દાનગીથી જીવવાના છીએ, બરોબર?
પણ આવું નહીં, હાલો, એ તમારે જેની તમે સમજી ગયા ને, તમે સમજી ગયા હું કોની વાત કરું છું,
લોકોની ગાળો ને ના ના, એ બધું અમારે સમજવું નહીં.
બરાબર? તો એવું નહીં, તમે સમજી ગયા ને
પણ તમે હવે જો તમારે મારે કોઈ મેટલ નથી, તમારે મારે કોઈ મેટલ નથી. તમે મારામાં રસ લ્યો છો અમારામાં, એટલે કોઈ વાંધો નહીં. આ તો અમારે તો કાલે પતી જશે, પણ પછી આપણે પાછળથી તમારે બધું તમે જેને તમને કીધું એ બધાને લાવવા પડશે, બરોબર છે?
એટલે ભાઈ તમે બંધ બારણે તમે ધમકી દો માં, ધમકીમાં તો હું આટલા ટાઈમથી બધાની ધમકી સાંભળતો આવું છું અને જેલે ભોગવે લીધેલી છે.
નકર પછી બીજું આગળ પ્રોસેસ આપણે.
તમે તો કદાચ જેલ જેલ કહેતા હશો, અમે બધી જેલો ભોગવીને બેઠા છીએ,
અરે ભાઈ, અમે બધા એ બધા ધંધા કરી શકીએ એમને ધમકી નહીં હાલતો, ધમકી નથી હાલતો, પણ તમે ખોટું કર્યું છે ને તો ખોટાનું પરિણામ ખોટું જ મળે એમ કહું.
બરાબર? એટલે તમારા નામ નતા ને તે. હા, કોઈ વાંધો નહીં તમ તારે.
તમને જેને કીધું હોય તો તમે પુરવાર તો કરી આલો ને, સાબિત તો કરી આલો ને.
હા હા, એ તો કરશે જ ને, મારે થોડું કરવાનું છે, એને મને કીધું એને કરવાનું છે,
બસ બસ એટલું જોઈએ, એટલું જ જોઈએ તમારે ખાલી. જેને તમને 9 લાખ રૂપિયાનું કીધું હોય
બરાબર.
ભલા
હા,
બસ એને જ હાલતું આવવાનું તમારે.
માણસો સમાજનું સારું થતું હોય ને તો સમાજનું ખરાબ
ચલો, કોઈ વાત.
પણ આ સમાજનું સારું નહીં ગોવિંદભાઈ, તમારે આ કિરણભાઈને અત્યારે કેવું પડે કે ભાઈ આપણા સમાજ ઉપર કોઈની ઉપર હાથ ન ઉપાડાય.
ન વિચાર ક્યારે. પણ એટલે પણ એ તો મારી વાત સાંભળો દીપકભાઈ, તો સમાજનો નિયમ છે, ડખા તો થતા જ હોય, ઘટના થતો હોય એકબીજાને.
શું સબૂત છે તમારે? સબૂત શું? કોને હાથ ઉપાડ્યો.
અને જો તમે અમારું ખોટું કર્યું છે ને અને 3.5 દાડામાં જો પરચો મળે ને તો જ ભાઈ માનવાની અમારી વિહત મેલડી ને, બરોબર છે ને?
ભલા માણસો માતાજીના સોગંદ દે, માતાજીના સો હામ ખાય.
એ આપડે હડકઈ માને તમારે માનવાની 3.5 દાડામાં પરચા મળે ને તો જ, બાકી નહીં માનવાની. લ્યો
કાંઈ વાંધો નહીં ભાઈ, જો અમે કઈ ખોટું કર્યું હોય છે તો ભલે ને અમને કાંઈ વાંધો નથી, ખોટું કર્યું હોય એને થવું પડે.
બેડ જો તમારા દીકરાની રગો ના પીવો ને તો બેડ જો માતાને લાલ પિયાલા બીબડા બેકાર થઈ જાય છે માણસ.
બસ, માતાજી કોઈને મારતી જ નથી, બરાબર છે?
હા હા હા, તમે લોકના ચોદેલા છો, લોકના ગોદાના છો ને એટલે.
ભાઈ જો તમે હજી લેંગ્વેજમાં મેં હજી કઈ એક પણ ઉચ્ચાર
હવે જે તોડવું હોય તોડ લેજે, તારે જે ઉખાડવું હોય ઉખાડ લેજે, બારે કોમે
એટલે કિરણભાઈ મારી વાત
<laughs>
ઉખાડી દેજે. આ ચલ મેલ ચલ મેલ.
સાંભળો. હાલો.
<laughs>